એ આપણે જોડે જે બાઇક છે એનું નામ છે Hero Splendor all black black edition છે. તો આ બાઇકના અંદર આજે આપણે કંપનીના ઇન્ડિકેટર હટાવી દીધા હતા અને ત્યાર પછી એમેઝોન ઉપરથી આપણે ઇન્ડિકેટર મંગાવ્યા હતા, ઇન્ડિકેટરને આપણે ફિટ કરી દીધા. તો સૌથી પહેલાં ઇન્ડિકેટરને આપણે ચાલુ કરીને બતાવીએ તો આપણે ઇગ્નિશન ઓન કર્યું અને ત્યાર પછી સાઇડ લાઇટ માર્યું હતું અને ત્યાર પછી આપણે સ્વિચ દબાવીને તો ચાર ઇન્ડિકેટર એક સાથે બળે એનું પણ વાયરિંગ કરી દીધું હતું. અને વાયરિંગ કેવી રીતના કરવાનું એ બી તમને વિડીયોના અંદર કહીશ. તો તમે જોઈ શકો છો અત્યારે આપણે ચાર ઇન્ડિકેટર એક સાથે ચાલુ કરીએ છીએ અને આ દિવસના અંદર વિડીયો બનાવે તો બી તેનું લાઇટનું ફોકસ છે કેટલું બધું તમે જોઈ શકો. અત્યારે બહુ સારા જે પ્રીમિયમ ક્વોલિટીના ઇન્ડિકેટર છે અને તમે કેવી રીતના મંગાવશો એ બી હું તમને વિડીયોના અંદર કહીશ. અને પાછળની સાઈડના અંદર પણ તમે જોતા જશો, આ વિડીયોના અંદર તમને દેખાતો છો કેટલું સરસ મજાનું જે હીરો સ્પ્લેન્ડરના જે લાઇટ એ મોડિફાઈ કર્યા પછી બાઇકનું લુક જ એકદમ ચેન્જ થઈ જાય છે. તો સૌથી પહેલાં અહીંયાથી આપણે લાઇટ બંધ કરી દીધી, ત્યાર પછી અહીંયાથી સ્વિચ બંધ કરી દીધી અને ત્યાર પછી તમે મારી બાઇક એકદમ નવી જ છે અને તમારી જોડે નવી બાઇક હોય તો વાયરિંગ પણ કાપવાની કોઈ પણ જરૂર નહીં પડે અને તમારી ગાડી બી વોરંટીના અંદર ગણાશે. અને બાઇક અત્યારે મારી લગભગ પાંચ હજાર છ હજાર કિલોમીટર જ ફરી છે. અને ત્યાર પછી આપણે લાઇટને લાઇટને અહીંયા મોડિફાઈ કરી હતી અને જે કંપનીના ઇન્ડિકેટર હતા એના અંદર આપણે ગાડીને વોશ કરતા હતા તો ગાડીના અંદર વોશ કરતા હતા તો પાણી ભરાઈ જતું હતું. તેના માટે અહીંયા આપણે ઇન્ડિકેટર મોડિફાઈ કરી અને ચાર ઇન્ડિકેટર એક સાથે બાળવાની કોશિશ કરતા હોય ને તો અહીંયાથી આપણે સિત્તેર રૂપિયાની આ જે સ્વિચ આવે ને એ સ્વિચ આપણે તમારે મંગાવવી પડશે અને સ્વિચ મંગાવશો ને ત્યાર પછી જાતે જ આપણે અહીંયા વાયરિંગ કરી શકશું. અને તમને વાયરિંગમાં ખ્યાલ ના આવે તો તમે કોઈ બી મેકેનિક જોડે જઈને વાયરિંગ કરાવી શકો છો. તો સૌથી પહેલાં ઇન્ડિકેટર બદલવા માટે અત્યારે ઇન્ડિકેટર બદલવા માટે સૌથી પહેલાં આગળનો જે ટોપો છે એ ટોપાને ખોલવો પડે. દસ નંબરના બે બોલ્ટ આવે છે અને એકબીજાથી પ્લગના અંદર વાયરિંગને પસાર કરવાનું છે અને ત્યાર પછી ચૌદ નંબરનું તમારા જોડે ફિક્સ પાનું રિંગ પાનું પણ જરૂર પડે છે. તો તમે કોશિશ કરશો તમને ફિટ કરતા ના આવડે તો તમે કોઈ બી મેકેનિકના શોપ પર જઈને ફિટિંગ કરાવી શકતો. લગભગ સો દોઢસો રૂપિયા લે છે લાઇટ ફિટિંગ કરવાના અને સ્વિચ ફિટિંગ કરવાના. તો મને જાતે આવડતું હતું તેના માટે અમે કર્યું હતું અને તમે જાતે કરવા માંગતા તો અહીંયાથી આ બોલ્ટ ખોલી શકો છો અને કંપનીનું જેવું વાયરિંગ આવે ને એ ટાઈપનું વાયરિંગના અંદર તમે કરી શકો છો. અને તમને ચાર ઇન્ડિકેટર એક સાથે બાળવાની તમને ના ખબર પડતી હોય તો તમે મેકેનિક જોડે જઈને કરી શકશો. અને તમે કોમેન્ટ કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો, હું તમને એનું પણ વાયરિંગ કેવી રીતના કરવાનું એ પણ હું તમને બતાવી દઈએ. તો ત્યાર પછી તમે જોઈ શકો અત્યારે આપણી બાઇકનો એક સાથે લુક ચેન્જ થઈ ગયો છે અને સરસ મજાના ઇન્ડિકેટર છે અને ઇન્ડિકેટર તમારી બાઇકનો લુક ચેન્જ કરી નાખશે અને તમારે ટેન્શન લેવાની કોઈ પણ જરૂર નથી. અને મેં એક બ્રેન્ડ ન્યૂ બાઇકના અંદર ઇન્ડિકેટર મોડિફાઈ કરાવી છે અને કંપનીના ઇન્ડિકેટર મેં હટાવી દીધા હતા અને તમારે સ્વિચ લેવી જ પડશે. ચાર ઇન્ડિકેટર એકસાથે બાળવાની કોશિશ કરશો. પછી તમે અહીંયા વાયરિંગ જોઈ શકો છો. આ વાયરિંગનો મેં ઇમેજ અહીંયાથી અપલોડ કરી દીધો છે. તમે જોઈ શકો આવી રીતના વાયરિંગ કરવાનું આગળનું અને પાછળને તો લગાવવા માટે તમારે સીટ ખોલવી પડશે અને સીટ ખોલ્યા પછી તમે એનું વાયરિંગ કરી શકો છો અને તમે વિડીયો પોઝ કરીને એનું વાયરિંગ પણ તપાસ કરી શકો છો. અને ત્યાર પછી તમે જોઈ શકો છો અત્યારે મારી બાઇક એકદમ નવી છે. અને ત્યાર પછી તમને બતાવી દઉં, ફરીથી એકવાર ચાલુ કરીને બતાવી દઉં. અહીંયાથી તમે જોઈ શકો છો તો અહીંયાથી આ સ્વિચ આપણે લેફ્ટ સાઈડ અને ડ્રાઈવર સાઈડ બાજુ તમે અહીંયા વળવા માંગતા હોય છો તો અહીંયાથી સ્વિચ કરી શકો છો. અને ચાર ઇન્ડિકેટર એક સાથે બાળવા માંગતો તો અહીંયા સ્વિચ પણ લગાવી દો. અને પાછળની સાઈડના અંદર પણ તમને બતાવી દઉં, પાછળની સાઈડના અંદર બી ઘણું મોટું એનું લાઇટનું ફોકસ આપ્યું છે. તો એના પ્રીમિયમ ક્વોલિટીના જે મેં એના પ્રીમિયમ ક્વોલિટીના ઇન્ડિકેટર છે, તો તમારે કોઈ બી ટેન્શન લેવાની કોઈ બી જરૂરત નથી. તો તમારે એમેઝોન ઉપર જઈને તમારે સર્ચ કરશો ટર્બો કેટીએમ ઇન્ડિકેટર સ્ટાઇલિશ, તો તમને આ અહીંયા ઇન્ડિકેટર મળી જશે. અને જેને ના મળે કોમેન્ટ બોક્સમાંથી લખીને જરૂરથી જણાવજો, તેના માટે આપણે લિંક્સ એને કોમેન્ટ બોક્સમાં પિન કરી દઈશું. અને તમે આ લગાવવા માંગો તો તમને ના ખબર પડે તો તમે સો તમે મેકેનિક પાસે જશો અને મેકેનિક તમને લગાવી આપશે, સો પચાસ રૂપિયા લેશે. અને કોઈક સારો મેકેનિક હોય એના જોડે જ જજો, તમારું વાયરિંગ બળી જશે તો તમને થોડી તકલીફ પણ પડશે. અને તમને વીડિયો કેવો પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાંથી લખીને પણ જણાવજો. અને વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જવાનું, કેમ તો આપણી ચેનલ પર આવા જ વ્લોગ અપલોડ કરીએ છીએ અને આપણે વ્લોગ અપલોડ કરીએ અને બાઇક માટે ટિપ્સ પણ અપલોડ કરીએ છીએ. તો વીડિયો દેખવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.